હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. હાલ પાંચમ સાતમ ઠંડા ઉપવાસ કાં તો પછી ઠંડુ ખાવાનું ચાલી રહ્યું છે, તો ઠંડામાં કોઈ બી શાક બનાવીએ તો ઠંડુ માફક આવે નહીં ફ્રેન્ડ. તો આજે એના માટે આપણે મસ્ત દૂધીનું રાયતું તૈયાર કરીશું. એના માટે તમારે કૂણી એક દૂધી હોય તો લઈ લેવાની. મેં છોલીને એક દૂધીનો કટકો લઈ લીધો છે, એના જોડે કોથમીર લીધી છે અને લાલ સૂકા મરચાં લીધા છે. આમાં તમારે લીમડો કે એવું કંઈ એડ કરવું હોય તો તમે કરી શકો છો. પહેલાં આપણે એનો મસાલો તૈયાર કરીએ. બહુ જ મસ્ત ચટપટું લાગે છે આ દૂધીનું રાયતું, તમે ટ્રાય એકવાર ચોક્કસથી કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. ચલો, હું પહેલાં એમાં આવી નાની કોઈ તમારી જોડે છીણી હોય એનાથી છીણી લેવાનું, બહુ મોટો છીણ નહીં કરવાનો. દૂધીના છીણ આપણને દેખાવા જોઈએ અને મોઢામાં બી બહુ આવીને આપણે ચાવવા ના પડે એ રીતે આપણે છીણ કરી લઈશું. કૂણી દૂધી મળે ને ત્યાં સુધી ફ્રેન્ડ કૂણી લેજો, તો તમને ખબર બી નહીં પડે કે આ દૂધી છે, બરાબર? ના મળે તો કોઈ બી દૂધીનું રાયતું તમે કરી શકો છો, પણ એમાંથી પછી તમારે શું કરવું પડશે, પાણી નીકાળી દેવાનું, તો તમને ટેસ્ટ ઓકવર્ડ નહીં લાગે. અને પડ્યું રહેશે ને બે ત્રણ કલાક કે આગલા દિવસે બનાવીને મૂકી દેશો ને તો બી વાંધો નહીં આવે. ઓકે, તો પહેલાં આપણે આ રીતે દૂધી છીણી લઈશું. જે રીતે તમને દૂધીનો પલ્પ અંદર રાયતામાં ભાવે એ રીતે કરી લેવાનું છીણને. હું પહેલાં દૂધી છીણી લઈશ. ચલો, મેં દૂધી છીણી લીધી છે. બે ચમચી જેટલી દૂધી મેં લીધી છે. એક જણનું રાયતું બનાવી રહી છું એટલા માટે. હવે એમાં આપણે ઝીણા ઝીણા જે લાલ મરચાં લીધા ને એ તીખા લીધા છે મેં. મોડા લેવા હોય તો તમે લઈ શકો છો. આ રીતે એને ઊભા ઊભા સમાર લઈશું. દેખાવ બી સારો લાગશે અને ટેસ્ટમાં બી તમને બાઇટ આવશે સૂકા મરચાંનો, તો મજા આવશે. લીલું મરચું કોઈને ભાવતું હોય ના ભાવતું હોય, આ એકદમ સૂકા હશે ને એટલે ખબર બી નહીં પડે તમારા રાયતામાં અને તમને તીખાશ બી આવી જશે. એટલે લાલ મરચું નાખવું બી નહીં પડે, સૂકું દળેલું લાલ મરચું ફ્રેન્ડ. તો આ રીતે હું બે મરચાં સમારી લઈશ અંદર ટેસ્ટ અનુસાર, જે રીતે તમે તીખું મોડું જે રીતે ખાતા હોય એ રીતે સમારી લેવાના, બરાબર? અને મેં લીધી છે જોડે કોથમીર, તો એને ઝીણી ઝીણી તમારે કોથમીર સમારી લેવાની. કોથમીરનો ટેસ્ટ દાળ શાક રાયતામાં બહુ જ મસ્ત લાગે છે, તો તમે ચોક્કસથી એડ કરજો. અને આમાં તમારા જોડે જો મેથી મસાલો હોય ફ્રેન્ડ, તો મેથી મસાલો ના હોય તો રઈના કે જે બી કુરિયા હોય ને એ નાની ચોથા ભાગની ચમચી ઉમેરજો. તમને દૂધીના જોડે કોમ્બિનેશન બહુ જ મસ્ત લાગશે. એકવાર ટ્રાય ચોક્કસથી કરજો, કારણ કે આપણે આમાં સ્વીટ કે એવું કશું ઉમેરવાના નથી, બરાબર? હવે મેં લીધી છે મારી જોડે સૂકી દ્રાક્ષ હતી, એના એક કે બે પીસ કરી નાખીશું. આમાં તમને બહુ જ મજા આવશે. એકવાર તમે આ રાયતું ટ્રાય કરજો. એ બી કોના જોડે ખબર છે? ડુંગળી બટાકાવાળી લોચા પૂરી બને, ફુલકા. જો તમે સાતમ ઉપર એ પૂરી બનાવતા હોય, હું બનાવવાની છું તો હું તમને રેસીપી ચોક્કસથી શેર કરીશ. પણ આજે મેં કીધું રાયતું શેર કરું. કાલે પોચમના લોકો ઘણું ઠંડુ ખાતા હોય છે, ચોથે કોઈને રોટલો ને મગ ના ભાવતા હોય તો તમે આ બી જોડે ખાઈને તમારું મસ્ત ડિનર કે લંચ ફિનિશ કરી શકો છો. ચલો, તો મેં લઈ લીધું છે અંદર કોથમીર, દૂધી, સૂકું લાલ મરચું અને દ્રાક્ષ. તમે બાઈટ આવશે ને તમને બહુ જ મજા આવશે. હવે ટેસ્ટ અનુસાર અંદર આપણે ધાણા જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું. ધાણા જીરાનો પાવડર બી રાયતામાં બહુ જ મસ્ત લાગે છે. બસ, હવે જશે આમાં ટેસ્ટ અનુસાર મીઠું, બરાબર? બીજું કશું જ નહીં. મેં તમને કીધું એ રીતે તમારા જોડે મેથી મસાલો હોય તો થોડો અડધી ચમચી નાખવાનો. હું અડધી ચમચીથી બસ એટલો જ નાખીશ. ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. આપણે જે જે વસ્તુ રાયતા માટે લેવી હતી એ લઈ લીધી છે. હવે મસ્ત ઘરનું તાજું દહીં મેળવી લેવાનું કે જે મોળું મોળું હોય, માર્જન મેં મેળવી લીધું હતું. તો એમાં ટેસ્ટ અનુસાર હું જે રીતે તમને દહીંનું દહીંની ક્વોન્ટિટી ભાવતી હોય એ રીતે તમારે દહીં અંદર એડ કરી લેવાનું, બરાબર? મેં મને જે રીતે ભાવતું હતું એ રીતે એડ કરી લીધું છે. એ ચોઈસ તમારી રહેશે. આવું મિક્સ કરી પછી ફ્રેન્ડ, અને તમારે એને અડધો કલાક કે કલાક ફ્રીજમાં મૂકી દેવાનું. આ ટેસ્ટ તમને બહુ જ મજા આવશે. અને એ બી મેં જે તમને કીધું પેલી પૂરી જોડે, એ તો તમે ખુશ થઈ જશો. હું શેર કરીશ તમારી જોડે એ પૂરી. પણ આ છે મારું દૂધીનું રાયતું ચટપટું તૈયાર ફ્રેન્ડ. ચોક્કસથી આ સાતમે ટ્રાય કરજો, કરવા જેવું છે, તમને મજા આવશે. તો ચલો મળીએ આગળના નવા બ્લોગમાં. હું આના પછી તમારી જોડે એ પૂરીની રેસીપી ચોક્કસથી શેર કરીશ ફ્રેન્ડ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મેં અંદર એક મરચું એડ કર્યું હતું. હવે હું આના ઉપર બીજા મરચાંના પીસ કરી દઈશ. દેખાવમાં બી સારું લાગશે અને તીખાશ બી આપણને મજા આવશે ફ્રેન્ડ. ઓકે, તો મળીએ આગળના નવા બ્લોગમાં. આ તમે કોઈ ખાખરા જોડે, ઢેબરા જોડે, કોઈ બી જોડે આ રાયતું તમે એન્જોય કરી શકો છો. Bye friend.